ભાગ 7, ઘર. તું લંડનમાં એ હાલતમાં કઈ રીતે પહોંચી? રેવાએ પૌવા ભરેલી ચમચી મોંમાં મૂકતા પૂછ્યું. તને હસવું આવશે જો હું તને કહીશ કે 3.5 મહિના હું લંડન જેવા સુંદર શહેરમાં રહી છતાં હું એના નામ સિવાય એ શહેર વિશે કંઈ જાણતી નહોતી. અદિતિએ નકલી સ્મિત આપ્યું. નહીં, મને જરાય હસવું નહીં આવે, કેમ કે કાલે રાતે મેં હરેશ અંકલ સાથે વાત કરી હતી. તેમણે મને તારી હાલત વિશે જણાવ્યું હતું. તું તે હાલતમાં કઈ રીતે પહોંચી? રેવાએ કોઈ પણ આડી અવળી વાત વિના ડાયરેક્ટ જ પૂછ્યું. તો તે મને જાણવાનો ઈરાદો કરી જ નાખ્યો છે, અદિતિએ થોડું વિચાર્યા પછી કહ્યું. હા, આમ પણ તું કહે છે કે મારા સિવાય તારું કોઈ જ નથી, તો મારું જાણવું તો વધારે જરૂરી છે. રેવાએ પોતાના શબ્દો હકથી અદિતિ સામે રાખ્યા. અદિતિએ ઊંડો શ્વાસ લીધો. મને લંડન મોકલવામાં આવી હતી મારી સુરક્ષા માટે, મને બચાવવા માટે, અજયભાઈ સાથે. અજયભાઈ દિશાંતભાઈને વિશ્વાસના મિત્ર હતા. અજયભાઈ અઠવાડિયે આવીને એ ચાર દિવાલમાં મને જરૂરિયાતની વસ્તુ આપી જતા. એક કે બે વાર એણે મને દિશાંતભાઈ સાથે વાત કરાવી હતી. ક્યારેક ટીવી જોઈને તો ક્યારેક બુક વાંચીને મારા દિવસો પસાર થઈ જતા, એક જ આશા સાથે કે મારે અહીં થોડા જ મહિના કાઢવાના છે. અને એ દિવસ આવી જ ગયો જ્યારે અજયભાઈ આવ્યા અને મને જણાવ્યું કે દિશાંતભાઈ જે કેસ ઉપર કામ કરતા હતા એના આરોપીની ધરપકડ એણે કરી લીધી છે. કદાચ હવે થોડા જ દિવસોમાં આપણે અહીંથી જતા રહીશું. હું ખૂબ ખુશ હતી રેવા. મને લાગ્યું કે હવે હું ઘરે જઈશ, મમ્મી પપ્પાને મળીશ, દિશાંતભાઈને મળીશ, વિશ્વાસને મળીશ. દિવસની કલાક ગણતી થઈ ગઈ ને કલાકોથી મિનિટ, પણ મારા નસીબમાં તો કંઈ અલગ જ લખ્યું હતું. ટીવીમાં એક એક્સિડન્ટ ન્યૂઝ આવતા હતા ને એ એક્સિડન્ટમાં મરનાર વ્યક્તિ હતી જેના માત્ર સહારે હું અજાણ્યા દેશમાં આવી હતી. એ અજીતભાઈ હતા. હું ડરી ગઈ હતી. મને ખબર નહોતી પડતી કે હવે હું શું કરીશ. દિશાંતભાઈએ મને ઘરની બહાર નીકળવાની ના પાડી હતી. મેં 2 દિવસ રાહ જોઈ કે દિશાંતભાઈ કોઈકને મોકલશે, પણ કોઈ આવ્યું નહીં. મેં હિંમત કરી, મારો સામાન પેક કરીને હું ઘરની બહાર નીકળી ગઈ મારા ઘર સુધી જવા માટે. હું જાણતી હતી કે હું એ ગલીઓમાં નીકળી પડી છું જે ગલીનું હું નામ પણ જાણતી નહોતી. એક પબ્લિક ફોન બૂથમાંથી મેં દિશાંતભાઈ અને વિશ્વાસને ઘણા ફોન કરવાના પ્રયત્ન કર્યા, પણ એ ફોન નંબર અસ્તિત્વમાં જ નથી. વારંવાર આ એકનું એક વાક્ય સાંભળીને મારી હિંમત તૂટી ગઈ હતી. અદિતિએ થોડુંક થૂક ગળા નીચે ઉતાર્યું. તો પછી તે શું કર્યું? તારી પાસે દિશાંત અને વિશ્વાસ સિવાય બીજા કોઈના નંબર ન હતા? રેવાએ બાજુમાં પડેલો પાણીનો ગ્લાસ અદિતિને આપતા પૂછ્યું. રેવા, આ વાત 2007ની છે, જ્યારે કોઈ કોઈ પાસે જ મોબાઈલ જોવા મળતા, પણ મારી સાથે જ કોલેજમાં ભણતી અને મારી જ સોસાયટીમાં રહેતી પૂજાના ઘરનો નંબર હતો મારી પાસે.
મેં નંબર ડાયલ કર્યો ને પૂજાએ મને જે કંઈ કહ્યું એણે મારી જિંદગી જ બદલી નાખી. પૂજાએ જણાવ્યું કે મારા ગયાના થોડા દિવસો પછી જ મમ્મી પપ્પાનું એક્સિડન્ટ થયું અને એ એક્સિડન્ટ કરાવવામાં આવ્યું હતું, જેમાં મમ્મી પપ્પાનું મૃત્યુ થયું હતું. હું તો ઘરે જવા માટે નીકળી હતી, પણ જેની પાસે જઈ શકાય એવું તો કોઈ ઘરે બચ્યું જ નહોતું. દિશાંતભાઈ, જેણે મને વાદો કરેલો કે ઘરે જે પણ થશે મને જણાવશે, અને એ જ ભાઈએ મને મારા મમ્મી પપ્પાને છેલ્લી વાર જોવાનો હક પણ છીનવી લીધો. અદિતિએ પોતાના પૂરા જોશથી આંખો મીચી દીધી, છતાં આંસુ અટક્યા વિના વહેતા હતા. અદિતિએ કહ્યું ન હતું એનાથી બમણું એ આંસુ કહેતા હતા કે અદિતિએ ઘણું ગુમાવ્યું હતું. રેવાએ પોતાના બંને હાથ વચ્ચે અદિતિનો હાથ લેતા કહ્યું, સોરી, હું આજે તને રડતા નહીં રોકી શકું. હું ઈચ્છું છું કે તારો ભૂતકાળ બસ આમ જ વહી જાય. વાંક મારો હતો, મારે મારો દેશ છોડવા માટે હા પાડવી જ નહોતી જોઈતી હતી. અદિતિએ આંખો ખોલતાની સાથે જ કહ્યું, તને યાદ છે રેવા, મેં તને કહ્યું હતું કે હું અંકલેશ્વર ગઈ હતી મામાના ઘરે? બસ એ જ મારી છેલ્લી પળો હતી ત્યારની. નવી નવી પ્રેમમાં પડેલી હું વિશ્વાસના ખયાલોમાં રહેતી હતી. મને બધું ખૂબ જ સુંદર લાગતું હતું. પણ અચાનક એક દિવસ દિશાંતભાઈ અંકલેશ્વર આવ્યા. અદિતિ અટકી. એની આંખો સ્થિર થઈ ગઈ. એની આંખો સામે એનો ભૂતકાળ પાછો રમત બનીને રમી રહ્યો હતો. અદિતિ એના વિશે બધું જ રેવાને જણાવવા જઈ રહી છે, જે આપણે આવતા ભાગમાં સાંભળશું. સાંભળતા રહો ફરિયાદ_રહેશે, ફક્ત પ્રતિલિપિ એફએમ પર.